નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા જ વિડીયો સાથે. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું નસીબ મોટું કે કર્મ. ઘણીવાર આપણને ઊંઘમાં એવા બધા મોટા મોટા સપનાઓ આવતા હોય છે કે મારી પાસે બંગલો છે, મારી પાસે કાર છે, મારી પાસે સારી એવી જોબ છે, ઘણા બધા રૂપિયા છે. પણ જ્યારે જાગીને જોઈએ ત્યારે આપણી પાસે કંઈ જ નથી હોતું, માત્ર કે ખાલી ખિસ્સું. ત્યારે આપણને એવું લાગે છે કે યાર, મારું તો નસીબ જ ખરાબ છે, મારા તો દરેક કાર્ય ખરાબ જ થાય છે, મારી તરફ તો કોઈ ભાઈબંધ છે જ નહીં. આપણે નસીબનો વાંક કાઢીને બેસી જઈએ છીએ. પરંતુ સવાલ એ થાય છે કે નસીબ મોટું છે કે કર્મ? હંમેશા કર્મ કરતા રહેવું જોઈએ. કેમ કે જો ધીરુભાઈ અંબાણી છે કે પછી અન્ય ઘણા બધા એવા મોટિવેશનલ સ્પીકરો છે કે અન્ય ઘણા બધા જે સમાજને એક ઉદાહરણરૂપી થયા છે, જેમણે પોતે મહેનત કરી છે, જેમણે નસીબને લઈને બેસી નથી રહ્યા, જેમણે પોતે પોતાનું હાર્ડવર્ક કર્યું છે. કર્મ કરવાથી જ નસીબ બંધાય છે. કર્મ છે તે કરીશું તો જ આપણું નસીબ બંધાશે. કેમ કે નસીબ એ રૂટ છે, પણ કર્મ છે ને એ એક મંઝિલ છે. આપણે એ રૂટ સુધી ચાલીશું, પણ કેવી રીતે? એ કર્મથી લઈ. અને નસીબ છે એ પતંગ છે, પણ કર્મ છે ને કર્મ એ પતંગની દોર છે. આપણે જેને જે જે બાજુ ખેંચીશું ને એ જ બાજુ જશે. માટે કર્મ કરતા રહેવું જોઈએ. નસીબથી નસીબનો વાંક લઈ અને બેસી રહેવું એ વસ્તુ યોગ્ય નથી. માટે હંમેશા દરેક મિત્રને મારી એટલી વિનંતી છે કે જે તે ક્ષેત્રમાં તમને જે કોઈ ક્ષેત્ર વાલું હોય તેની તરફ પૂરેપૂરો પ્રયાસ કરો, તેના માટે અખૂટ મહેનત કરો, તેને દિલથી ખંતથી ટાઈમ આપો અને એની ઉપર પૂરી ફોકસ કરો. તમને સફળતા ચોક્કસ મળશે. કેમ કે નસીબને લઈને જો બેસી રહીશું તો સફળતા ક્યારેય મળશે નહીં. અબ્દુલ કલામ પોતે હાર્ડવર્ક કર્યું છે, પોતે ખૂબ જ મહેનત કરી છે, ત્યારે એ ભારત વર્ષ માટે એક ગૌરવ છે. એમને નસીબને લઈને ક્યારેય બેસી રહ્યા ન હતા. માટે વિદ્યાર્થી હોય કે કોઈ પણ એમ્પ્લોય હોય કે જે કોઈ હોય, દરેક મિત્રોએ કર્મ કરતા રહેવું. હંમેશા કર્મ મોટું છે. પહેલાં કર્મ છે અને પછી નસીબ છે. જો આપણે કર્મ કરીશું જ નહીં તો આપણને ક્યારેય કોઈ વસ્તુ મળશે નહીં. ભગવાન ક્યારેય પૈસાનો, સુખ સાહેબીનો એમનામ ઢગલો કરતો નથી. આપણે સૂતા સૂતા ભગવાનને એવું કે હે ભગવાન, મારી પાસે ખૂબ બધા રૂપિયા આવી જાય, મારી પાસે ગાડી, મારી પાસે બંગલો, આ બધું આવી જાય, પણ નહીં, એ ક્યારેય શક્ય નથી. શા માટે? આપણે એના માટે પૂરી મહેનત કરી નથી. એક રોટલી માત્ર પણ જો ખાવા માટે આપણે એને થાળીમાં લઈશું, એની પર ઘી લગાવીશું કે જે પણ કોરી રોટલી છે તો કોરી, એને તોડીશું, પછી એ આપણા મોઢા સુધી જશે ત્યારે એ અંદર જશે. આપણે એવું વિચારીએ કે રોટલી થાળીમાં છે અને આપણે જોઈએ એની ભૂખ આપણી મટી જશે, ના, આપણે એને તોડવી પડશે, એને મોઢામાં મૂકવી પડશે, એને ચાવવી પડશે, પછી આપણા શરીરની અંદર જશે અને પછી એમાંથી પોષક તત્વો આપણને મળશે અને પછી એમાંથી લોહી બનશે. તો આટલી પ્રોસેસ જો આપણે અનાજ લેવામાં કરીએ છીએ, એટલી થોડી મહેનત કરીએ છીએ, તો એમનામ રૂપિયો કે એમનામ સુખ સાહેબી ક્યારેય નહીં આવે.
આની પાછળ મહેનત કરવી પડશે, દિલથી અને ખંતથી કામ કરવું પડશે, તો સુખ સાહેબી અને મહેનતથી આપણું કાર્ય સફળ થશે. નહીં કે સુતા સુતા વિચારીશું કે ભગવાન મને આ આપી દે ને ભગવાન મને સુખ આપી દે ને ભગવાન મને રૂપિયા આપી દે, ક્યારેય નહીં મળે. હંમેશા કાર્ય કરીશું તો જ નસીબ બંધાશે. કાર્ય કરતા રહો, નસીબને દોષ ન આપો, કેમ કે કાર્ય કરતા રહીશું તો નસીબ આપણું હંમેશા આપણને સાથ આપશે. અને કદાચ સાથ ન પણ આપે તો એવું માનવું કે ભગવાન હજુ આપણી પરીક્ષા કરે છે, આપણે એને છોડી નહીં દેવાનું, એ કાર્ય સતત આગળ વધારતા રહેવાનું. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે એમાં થોડી ઘણી સફળતા શું મળશે, અને સફળતા જો નહીં મળે તો શીખ ચોક્કસ મળશે. માટે કર્મ કરતા રહો, ફળની ઈચ્છાઓ નહીં રાખો. જય માતાજી.